નમસ્તે મિત્રો, એગ્રીટોકના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય ઉપર વાત કરવાના છીએ જે ખેતીમાં નાનું લાગે છે, પણ તેનું મહત્ત્વ ખૂબ મોટું છે. એ છે બોરોન. તમે કદાચ વિચારતા હશો કે આ બોરોન શું છે, તે કેવી રીતે પાકને ફાયદાઓ પહોંચાડે છે, તેનો ઉપયોગ કેવી રીતે કરવો. તો ચાલો આજે આ બધા પ્રશ્નોનો જવાબ શોધીએ. તો સૌથી પહેલાં જાણીએ કે બોરોન શું છે. બોરોન એક સૂક્ષ્મ પોષક તત્વ છે, એટલે કે માઇક્રોન્યુટ્રન્ટ છે, જે છોડના વિકાસ માટે ખૂબ જરૂરી છે. તે જમીનમાં કુદરતી રીતે થોડા પ્રમાણમાં હોય છે, પણ જો તેની ઉણપ થાય તો પાકની વૃદ્ધિ અને ઉત્પાદન પર ખરાબ અસર પડે. બોરોન એક રાસાયણિક તત્વ છે જેનું પ્રતીક બી છે. તે બોરેક્સ કે બોરિક એસિડ જેવા સ્વરૂપમાં ખેતીમાં વપરાય છે. તે છોડને ઓછી માત્રામાં જોઈએ છે, પણ તેની ભૂમિકા એટલી મહત્ત્વની હોય છે કે તેને નાનો પણ નામી કહી શકાય. તો બોરોન જમીનમાં કુદરતી રીતે ખનિજો દ્વારા મળે, જેમ કે બોરેક્સ અને ટુર્મેલાઇન. ભારતમાં ઘણી જમીનોમાં બોરોનનું પ્રમાણ ઓછું હોય છે, ખાસ કરીને રેતાળ અને ચૂનાવાળી જમીનમાં. આ ઉણપને પૂરી કરવા માટે જમી ખેડૂતો બોરોનયુક્ત ખાતરનો ઉપયોગ કરે છે, જે બજારમાં બોરેક્સ, સોલ્યુબોર કે બોરિક એસિડમાં સ્વરૂપમાં જોવા મળે છે. ચાલો હવે આપણે જોઈએ કે બોરોન છોડ માટે શા માટે જરૂરી છે. એક તો કે ફૂલ અને ફળના વિકાસ માટે. બોરોન પરાગનયન માટે જરૂરી પરાગનળીના વિકાસમાં મદદરૂપ થાય છે. જો બોરોન ઓછું હોય તો ફૂલ ખરી જાય અને ફળ બેસતું નથી. અને બીજું કે કોષની દિવાલની મજબૂતી માટે બોરોન કેલ્શિયમનું પરિવહન સુધારે છે, જેનાથી કોષની દિવાલ મજબૂત બને અને ફળ ખરતું નથી. હોર્મોન્સનું સંતુલન. તે ઓક્સિન હોર્મોનના ઉત્પાદનમાં મદદ કરે છે, જે છોડની વૃદ્ધિ અને ફળના વિકાસ માટે નિયંત્રિત કરે છે. પોષક તત્વોનું શોષણ. બોરોન જમીનમાંથી નાઇટ્રોજન અને ફોસ્ફરસ જેવા તત્વોને છોડોમાં શોષવામાં મદદ કરે છે. એ થાય કે આપણને ખબર કેમ પડે કે બોરોનની ઉણપ છે? તો એક તો કે ફૂલ ખરી જાય છે, અથવા ફળ નાના અને વિકૃત થઈ જાય, કે નવા પાંદ આવતા હોય તો એ નાના રહે, કડક થઈ જાય કે બરડ થઈ જાય. અને આગળ વધીએ તો કે છોડનો ટોચનો ભાગ બળી જાય, જેમ કે શાકભાજી અને શાકભાજીમાં એટલે કે ટમેટાં અને કોબીમાં હોલો હાર્ટ જેવી સમસ્યા થાય. ઉદાહરણ તરીકે આપણે સરગવો હોય તો બોરોનની ઉણપ થઈ જાય તો તેમાં શીંગો ઓછી ભેવે, ફાલ ખરી જાય અને જો શીંગું થાય તો પણ વેંત વેંતની થઈને સુકાઈ જાય. એમાં આપણે આગળ જાણીશું કે બોરોનનો ઉપયોગ કઈ રીતના કરવો. તો બોરોનને આપણે એકથી બે ગ્રામ પ્રતિ લીટર પાણીમાં ભેળવી છાંટવો પડે, એટલે કે એક પંપમાં ત્રીસ ગ્રામ જેટલું નાખીને છાંટવું જોઈએ. વધારે છાંટીએ તો પાકને નુકસાન પહોંચાડે છે, એટલે ત્રીસ ગ્રામ જેટલું જ નાખવું જરૂરી છે. હવે આપણે બોરોન દેવું ક્યારે જોઈએ? તો બોરોન ફૂલ આવવાના પંદર દસ પંદર દિવસ પહેલાં સ્પ્રે કરી શકાય, કાં તો ફળ બેસતી વખતે બીજો સ્પ્રે કરવો. અને જો ઉપરના લક્ષણો દેખાય તો તેનો તરત જ ઉપયોગ કરવો જોઈએ.